જોવો દર્શક મિત્રો, બિલકુલ લાઈવ કરણજીનું બેસણું. મિત્રો, કરણજીના બેસણામાં કેટલા બધા કલાકારો આવ્યા છે અને ઠાકોર ફેમિલી તમને ખબર જ હશે કે ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે. અત્યારે હાલ મિત્રો ઠાકોર ફેમિલી પણ પધારી છે અને કરણજીના બેસણામાં ગુજરાતના નાના મોટા દરેક કલાકારોએ હાજરી આપી છે. તમે જોઈ શકો છો, બિલકુલ લાઈવ તેમનું બેસણું ચાલી રહ્યું છે. તેમના બેસણાની અંદર પણ મિત્રો લાખોની પબ્લિક આવી છે. અને અત્યારે હાલ કરણજી મિત્રો, સોશિયલ મીડિયામાં કરણજીના વિડીયો તમે ઘણા બધા જોયા હશે અને ઠાકોર ફેમિલીના વિડીયો તો તમે જોતા જ હશો, તો જ તમે કરણજીને ઓળખતા હશો. તમને ખબર હશે કે ઠાકોર ફેમિલી જે યુટ્યુબની અંદર વ્લોગ વિડીયો બનાવે છે અને તેમની રિયાલિટી બતાવે છે અને આપણને મનોરંજન પૂરું પાડે છે. ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોર, કરણજી ઠાકોર મિત્રો ગાંધીનગરથી કેદારનાથ જતા હતા અને અચાનક જ મિત્રો તેમનો કારનો એક્સિડન્ટ થાય છે અને તેમનું અવસાન થાય છે. અને અત્યારે હાલ તમે બિલકુલ તેમનું લાઈવ બેસણું જોઈ શકો છો, કેટલી પબ્લિક છે તેમના બેસણાની અંદર. તમને ખબર જ હશે કે કરણજી પણ એક મોટા માણસ હતા. એમનું મિત્રો ચામુંડા સાઉન્ડ ખૂબ જ પ્રખ્યાત હતું અને તમને ખબર હશે કે સાઉન્ડવાળા ભાઈ હોય એટલે કલાકારો સાથે પણ સારા સંબંધ હોય. તો મિત્રો બધા કલાકારો તેમના બેસણામાં પધાર્યા છે અને અત્યારે હાલ બિલકુલ લાઈવ તેમનું બેસણું ચાલી રહ્યું છે. તમે એ વાત પૂછશો કે બેસણું ક્યાં છે, તો મિત્રો બેસણું ગાંધીનગર સરગાસણ કરીને ગામ છે, ત્યાં તેમનું બેસણું રાખેલું છે. જો તમે આવવા માંગતા હોય તો તમે આવી શકો છો અને જો તમે ઠાકોર ફેમિલીને મળવા માંગતા હોય તો પણ મળી શકો છો. કારણ કે મિત્રો હવે ઠાકોર ફેમિલી થોડા દિવસ માટે અહીંયા જ રહેવાની છે અને તમને ખબર હશે કે ઠાકોર ફેમિલીના જમાઈ હતા, તો મિત્રો તેમને તો હાજર રહેવું જ પડે. પણ તમે જુઓ તેમના બેસણામાં લાખોની પબ્લિક છે, લાખોની. અત્યારે હાલનો મિત્રો રેકોર્ડ તોડ્યો છે આ બેસણાએ, કારણ કે મિત્રો કોઈના બેસણામાં આટલી બધી પબ્લિક નહીં આવતી હોય એટલી પબ્લિક મિત્રો આ કરણજીના બેસણામાં આવી હતી. આ છે સાહેબ કરણજીનો પ્રેમ અને ઠાકોર ફેમિલીને જનતાનો પ્રેમ. તમને ખબર જ હશે કે બંને માણસો સોશિયલ મીડિયામાં ખૂબ જ આગળ છે, એટલે સોશિયલ મીડિયાનો પાવર તો તમને ખબર જ છે કે કેટલી પબ્લિક આવે. એટલે મિત્રો આ છે કરણજીનું બેસણું. હવે આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. તો કરણજી માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે એમની આત્માને શાંતિ મળે. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.